કરમાલી સિધોત રોડ પર આવેલ કંઠબોરવાળી મેલડીનું આશરે 400 વર્ષ જૂના મંદિરનો મહિમા એટલો છે કે મા મેલડીમાં આસ્થા રાખીને પૂજતા લોકોની મંગળવારે અને રવિવારે ભીડ જામે છે. આ મંદિરે લોકો પોતાના દુઃખ, દર્દ, અટકેલા કામો, વ્યસનો, ની સંતાનને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે. અહીં આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોરવાળી મેલડીમાં 3 રવિવારની માનતા રાખવાથી કામ પૂરું કરતી હોય છે. માં મેલડીના ભક્તોની તમામ ઈચ્છાઓ 3 રવિવારની માનતાથી પૂરી થાય છે. માની હયાતીના દર્શન થાય છે. ચમત્કારી અને કળિયુગની જોગ માયા છે મા મેલડી. તેઓ હાજરા હજુર બિરાજ્યા છે. કરમાલી સિધોત રોડ પર કંઠબોરવાળી મેલડી માના દરબારમાં જ્યાં કોઈ હસતું આવે છે તો કોઈ દુઃખ દુખિયારો આવે છે, કોઈના હૈયામાં હાશકારો લઈને આવે છે તો કોઈ અસહ્ય વેદના સાથે માના ચરણોમાં આવે છે. અષ્ટા હાથવાળી માના હાથ સૌ કોઈના માથે એવા ફરે છે કે બલબલાના બેડા પાર થઈ ગયા છે. હાથમાં ગદા, ચક્ર, તલવાર, ધનુષ બાણનો એવો પ્રહાર થાય છે કે દુખિયારાના દુઃખ અને વેદનાનો અંત આવી જાય છે. માના સ્વરૂપમાં એક હાથમાં ગરવો અને ત્રિશુલ, જ્યારે એક હાથમાં આશીષ આપતો ખાલી હાથ જોવા મળે છે. કરમાલી ગામમાં આવેલું આ મેલડી માનું મંદિર કંઠબોરવાલી મેલડીના નામથી પ્રખ્યાત છે. દર રવિવારે અને મંગળવારના દિવસે માં મેલડીનો દરબાર ભરાય છે. લોકો હાથમાં શ્રીફળ, ચુંદડી, ગુલાબના ફૂલ, તેલ અને અગરબત્તી લઈને આવે છે અને માને રાજી કરે છે. મા મેલડીના સાધકોથી માતાજીને જે લોકોમાં મેલડીને માનતા ન હતા તે પણ તમામ અહીં માના ચમત્કારથી નતમસ્તક થાય છે.
કે જંબુસર તાલુકાના કાવી ગામેથી આ ગામમાં મહેમાન પધારે છે મહેમાન ગતિ કરવા માટે, અને મહેમાન માતાજીના સેવક હતા અને એ સેવક અને કરમાલી ગામના રબારી આ ખેતરમાં જુવારનો પાક હોય છે અને જુવારના પાકને ચોરોનો ત્રાસ હોય છે આ ગામમાં, અને ચોરોના ત્રાસથી આ ગામમાં હાહાકાર મચેલો હોય છે. તેથી આ કરમાલી ગામના અને કાવી ગામના રબારી આ ગામે આવેલ અને માતાજીના પથ્થર સ્વરૂપે એક માતાજીની સ્થાપના કરી દીધેલ. ત્યારબાદ આ ગામ તે જ મધ્યરાત્રિએ આ ગામમાં લોકોએ ચોરી કરવા માટે પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ પછી માતાજીએ તે જ સ્વરૂપે, તે જ પથ્થરના સ્વરૂપે અહીંયા માતાજી પ્રગટ થયા હતા અને તે ચોરોને ચોરી કરતા અટકાવ્યા હતા અને તેમના માથે જે ચોરીના પોટલા હતા તે પણ ચોંટાડી દીધા હતા અને જ્યાં પણ નીકળવાનો પ્રયાસ કરતા હતા ત્યાં એક દિવાલ ઉપસી આવતી હતી. આમ તો માતાજીના પરચાની વાત કરીએ તો માતાજીના પરચા એવા ઘણા છે, જેમ કે આ મંદિરે કોઈ નિસંતાન હોય તો માતાજી તેમને વાંઝા મેણાપુરું એમનું દૂર કરે છે અને આ મંદિરે એવા ઘણા લોકોના વ્યસન પણ આ મંદિરેથી માતાજીની દયાથી છૂટી ગયા છે.
કરમાલી ગામે ગોપાલભાઈ શંકરભાઈ રબારી માતાજીના સેવક, મેલડી માતાજીના.
અહીંયા માતાજીના વર્ષો પુરાણું મંદિર છે મેલડી માતાજીનું, અને ભાવિક ભક્તો એની આસ્થા પ્રમાણે આવે છે અને શ્રદ્ધાનો એક વિષય છે અને શ્રદ્ધાથી એમનું કામ થાય છે.
જય માતાજી. હું ભવુબેન દિનેશબેન આહિર બોલું છું, ગામ નિકોરાથી. હું અહીંયા દર મંગળવારે અને દર રવિવારે માતાજીની સેવા કરવા આવું છું. મને અપરમ વિશ્વાસ છે, માતાજી હવ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. જે જેનો જેવો વિશ્વાસ એવું માતાજી કામ કરે છે. દર રવિવારે મંગળવારે ભાવિ ભક્તો આવે છે.
પિનાકીન ચતુરભાઈ પટેલ, રહેવાસી કવિઠા, હાલ ભરૂચ, ઝાડેશ્વર. કરમાલી ગામે મેલડી માતાના મંદિરે જે વિશ્વાસથી હું જાઉં છું, મારું કામ પૂર્ણ થાય છે. વ્યસન મુક્તિ, વ્યસન બી પૂર્ણ તમારું માતાજી. શ્રદ્ધાના વિશ્વાસથી તમે જાશો, બધું જ કામ પૂરું થશે. નહીં કે તમારું કામ નહીં થાય. શ્રદ્ધાને વિશ્વાસ રાખશો તો દરેક કામ પૂર્ણ થશે. પેટમાં મેલ રાખીને જશો તો કામ નહીં થાય.
જય કનબોરવાળી મેલડીમાં. હું દીપકભાઈ નારાયણભાઈ પટેલ, રહેવાસી બોલાવ, ભરૂચ, કરમાલી મેલડી માતાના મંદિરના પ્રમુખ. મને આ મંદિરે આવ્યા પછી ઘણા બધા પરચા જોવા મળેલા છે અને મારા પણ ખુદ અનુભવ થયા છે અને આ મંદિરનું મેં જે કામ કર્યું છે એમાં પણ મને ઘણો બધો ફાયદો થયો છે અને આ મંદિર આવવાથી અને કામ કરવાથી મને બહુ આનંદ થયો છે. અને ઘણા બધાને મેં કહ્યું છે કે ભાઈ, આ મંદિરે આવવાથી મને આવું પરચા બધા બતાવવામાં આવ્યા છે ને મેં જોયા છે. હું બધાને પ્રોત્સાહન આપું છું કે તમે આ મંદિરે જજો અને જે તમારી મનોકામના હોય, જે દુઃખ દર્દ હોય એ પૂર્ણ થશે.
Bureau report, Janadesh news, Bharuch.